જેતપુર નવાગઢ નગરપાલિકાના સેનીટેશન વિભાગ દ્વારા સફાઈ કર્મીઓને સેનિટાઈઝર અને હેન્ડવોશ 2023ની એક્સપાયરી ડેટવાળી ધાબળી દેવામાં આવી. આ એક્સપાયરી ડેટવાળી પ્રોડક્ટથી સફાઈ કર્મીઓને સ્કિન ડિસીઝ કે શરીરમાં કોઈપણ પ્રકારનું રિએક્શન આવે તો તેનો જવાબદાર કોણ? કોરોના કાળમાં ખરીદવામાં આવેલા સેનિટાઈઝર અને હેન્ડવોશ આપ્યા અને વિતરણના ફોટા પણ પડાવ્યા. માપના ઠેકાણા વગરના બૂટ આપ્યા. જનતાના ટેક્સના પૈસાનું શું થાય છે તે જુઓ. રિપોર્ટર યુનુસ ગોરી, જેતપુર.
ચેતનાબેન મનોજભાઈ પારગી, અપક્ષ, જેતપુર નવાગઢ નગરપાલિકા સદસ્ય. આજે જેતપુર નવાગઢ નગરપાલિકાની અંદર સેનિટેશન વિભાગમાં જે સફાઈ કામદારોને એક કીટ વિતરણ કરવામાં આવી રહી છે કે જેની અંદર શાલ છે, મોજા છે, બૂટ છે, પણ સાથે સાથે સેનેટાઈઝર અને હેન્ડવોશ છે કે જેની એક્સપાયરી ડેટ 2023માં છે, એવું આજે વિતરણ એમને થઈ રહ્યું છે. તો એના વિશે જે સફાઈ કર્મચારીઓ છે એમની જે સ્વાસ્થ્યની બાબત છે, એ સ્વાસ્થ્યની બાબત સાથે ચેડા થઈ રહ્યા છે. એમને કેટલી નુકસાની કરશે. આજે સાંજે આપણે વિચારીએ છીએ કે આપણે સવારે બપોરનું શાક છે એ સાંજે ખાવું છે, તો ક્યારેક આપણે નથી ખાતા કે નહીં, પેટમાં દુખવા માંડશે. તો આજે 2023 એટલે વિચારીએ કે 2 વર્ષ ઉપર થઈ ગયેલું અને એ અત્યારે હેન્ડવોશમાં એમની સ્કિન ડિસીઝ થવાના ચર્ચા, જે આપણું સફાઈનું કામ કરે છે જે લોકો, એના સ્વાસ્થ્ય સાથે ચેડા. તો આપના અહીંયા જે ચેરમેન છે કે તેના કાર્ય અહીંયા સેનિટેશન વિભાગના જે અધિકારી છે એ લોકોને એક સવાલ છે અમારો કે આના વિશે એ લોકો શું કહેવા માગે છે અને જનતાને પણ, અને આ લોકો માટે એક પગલાં લેવામાં આવે અને ફૂલ કાર્યવાહી કરવામાં આવે એવી મારી માંગ છે.
નથી, સવાલ નથી, આ ખોટું થાય છે. આવી રીતે ના કરો. તો આના બિલ કેવી રીતે બન્યા, કોણે દીધા?
અત્યારની ખરીદી જ નથી કહું છું, એમને પડ્યું છે ને આપણી પાસે એટલે.
એવી રીતે ના આપો. આ કોઈને, આ લોકોને જે અત્યારે જે કંઈ પણ બૂટ ને વસ્તુ આપવામાં આવી છે આ સફાઈ કર્મચારીઓને, કોઈનો 10 નંબરનો પગ છે, એને 8 નંબરનો છે. કર્મચારી એમ કહે છે કે બધા 8, અહીંથી એવું કહેવામાં આવે છે કે 8 નંબરના જ બૂટ છે, તો આ બધાના પગ 8 નંબરના હોય? આવી રીતે કેવી રીતે મંગાવે છે એમ? કર્મચારીઓ તો કન્ફર્મ છે, જે કાયમી છે એને ખબર જ છે, એને પૂછો તમારી સાઈઝ શું છે. એમને એમ જાંગળ મંગાવી લેવાનું એમ ગમે એ બધી તારીખો વહી ગયેલું બધું. ગજબ છો ભાઈ.
એનું બૂટનું મને હું કહું તમને, એક 7 હશે, એક 8 હશે અને એક 9.
બધાયના 8 નંબરના
એ 8 નંબર જ આવ્યા.
8 નંબરના જ આવ્યા બધાયના.
9 ત્રણ સાઈઝ
તો આપી.